કુંભારામ મહારાજ, શંભુરામ મહારાજ, જીતુભા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ, अपने अपने ગુરુદેવ સત્ય સનાતન
દેવની જય. ધર્મની જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હવે આપણને બધા સંતો વાણી દ્વારા સમજાવે. તો હમણાં વાણી એક બોલ્યા કે વસ્તુ અમૂલક જડી. આ સંતો વસ્તુ અમૂલક, અમૂલક વસ્તુ જડી. શું આમાં આ દેહની અંદર વાત કરી, આની અંદર આપણને મળે, પણ ક્યારે કે સંતો મળે ત્યારે. પહેલા પ્રથમ તો સંતો મળે, સંતોનો સંગ થાય ને એમાંથી કંઈ મળે. મીરાબાઈને એમને, મીરાબાઈને પેલા સંતો મળ્યા ને ત્યારે ખબર પડી, એટલે વાણી કીધું કે ભાગે મળ્યો સત્સંગ. સાહેલી એમને ભાગે મળ્યો સત્સંગ. 68 તીર્થ ગુરુના ચરણે, કોટી કાશીના કોટી ગંગ. આ સમજાણું પછી કીધું 68 તીર્થ કેમ એમ કીધું હશે? આપણને વિચાર થાય ને કે તીર્થ ફરવા તો આપણે તો ઘણું કરીએ, પણ એને મળી ગયા ને સંતો એટલે સમજાણું. એના નામ આપી દીધું, નામ શબ્દ આપ્યા ગુરુ મહારાજ. એ નામ એવું છે, નામે પાતક છૂટ્યા, નામે નાશે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત નહીં. આપણે જો સાખી બોલીએ નામ, નામે પાતક છૂટીએ, નામથી પાપ છૂટે, નામથી નાશે રોગ. આ નામ સમાન કોઈ નહીં કે આ નામ લીધું ને એ આ નામને સમાન કઈ નથી બીજું, એવું નામ છે. નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, વિના નામે નરકમાં ગયા. કે ના નામ ન જાણ્યું ને એ નરકમાં ગયા. પટી પટી ચારો વેદ, કે ચાર વેદ ભલે વાંચે તોય નરકમાં, ગીતાજી વાંચે એના નામ ન લે તોય નરકમાં, વાણી ગમે એમ બોલે ના નામ ન હોય તોય નરકમાં. વાણી કદાચ બોલીએ ને આપણે ગળા હાથે ઘણી બોલીએ પણ તોય નરકમાં જાય. જેના ગુરુ ન મળ્યા, નામ ન મળ્યું, બધા નરક. ગોરખનાથે કીધું હતું, ગોરખનાથને આપણે વાણી બોલી, એક ભૂલ્યો બીજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો, જેનો નામનો આધાર કે જેને ભજનનો આધાર, જેના નામ લીધું ને એની વાત.
આપણને સંતો એ નામ, તો નામ કયું? એક સાખીમાં એમ કીધું કબીર સાહેબે, કોટિક નામ આ સંસારમાં એથી મુક્તિ ન હોય. કે કેટલાય નામ છે આ સંસાર, પણ એથી મુક્તિ ના થાય. આદિ નામ ગુપત હે, એને જાણે વિરલા કોઈ. એને કોઈક વિરલા જાણે. આદુ નામ કે આ પૃથ્વી પર કંઈ નહોતું સૃષ્ટિમાં, ત્યારે એ નામ હતું, અને કંઈ નહીં હોય તોય કે એ હશે, એ નામની વાત. એ કયું નામ છે? આદિ અંત ને મધ્યમાં છે, એનો અંત નથી એવું. અજર અમર છે, અમર નામ છે. એટલે સંતો કે અમર નામ મારા ગુરુએ ઓળખાયું. એ નામ જેને જાણ્યું ને એ અમર થઈ ગયા. મીરાબાઈએ કીધું ને કે હું તો એવા વરને શું વરું કે આજ જન્મને કાલ મરી જાય, હું તો વરું ગિરધર ગોપાલ ને ચૂડલો અમર થઈ જાય. આપણને ખબર ના ગોપાલને કિયા કીધા છે અજર અમર, કે આ જન્મે ને કાલ મરી જાય એવાની વાત નથી કરી એમ. જે આત્મરમની આત્માની વાત, એની વાત, જે ઘટોઘટમાં રમે છે ને એની વાત. પોતાને ખબર પડી ગઈ, પોતે ઓળખી લીધા. એમ આપણને સંતો એ સમજાવે કે આપણી અંદર આને ઓળખો, આત્માને ઓળખો. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા. આત્માની ઓળખાણ નહીં થાય તો આ લક્ષ ચોરાસી છૂટશે નહીં, ભવના ફેરા મટશે નહીં. તો આત્માને ઓળખ્યો હોય ને ન ઓળખ્યો હોય એનું શું કે એનું કેમ ઓળખવા કેમ એમ કીધું વાણી. તો કે કાગડો ને કોયલ રંગે રૂપે એક છે, એક વાણી એની બોલી થકી ઓળખાય કે જે જે ભજન કરે એનો આત્માને ઓળખે ને એની બોલી ફરક આવે, એની બોલી વાણી નિર્મળ થઈ જાય. પછી કીધું કે હંસલો ને બગલો રંગે રૂપે એક છે, આ એનો રંગમાં બધું એક છે, પણ એનો આહાર અલગ છે, કે આહાર થકી ઓળખાય. એમ જે જે આપણે આત્માની ઓળખાણ કરે એનો સંગત આખો ફરક થઈ જાય. એનો આહાર છે ને, આ સત્સંગનો જ આહાર હોય છે, જે હંસો છે, એટલે કે આ જે ભજન કરે છે જેના નામની ઓળખાણ છે એની વાત કરી, હંસ એને કહે. ને જે બગલા છે એ તો ગારાને માણે એમ કીધું છે. તો આપણને સંતો આની ઓળખાણ કરે, આત્માની ઓળખાણ. એના માટે કે શું કરવું? તો ધ્યાન, ધ્યાન વગર આ જ્ઞાન થાય એવું ન. અને ધ્યાન આપણને સંતો સમજાવે, ગુરુ મળી જાય તો સમજાવે, અને એ ધ્યાનથી જ્ઞાન થાય. જે ધ્યાન ધરતા, જો શિવજી એ ધ્યાન ધરતા, શિવજીએ બધા પાર્વતીજીને એનું ધ્યાન આપ્યું. કહે શિવજી ઉમિયાજી તમે આ સોહમ જાપ જપો એમ કીધું છે કે આ સોહમ જાપ નહીં. પછી રામદેવ પીરે કીધું, રામદેવ પીરે કીધું છે ને, ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો.
કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું, અર્જુન અણીઅગર પર ધ્યાન ધર. પણ આપણે તો કીધું એ કરતા નથી, ખાલી એમ નામ કે અહીંથી રણુજા કદાચ જઈએ તો શું કામ? એનો ભેદ ન જાણીએ તો કે રામદેવ ગીરી શું? ભલે જાય ખરા, પણ એનો કંઈક મરમ સમજવો પડે. શું કહેવા માંગે છે સંતોએ, શું કીધું છે? કૃષ્ણ ભગવાનને આપણે માનીએ છીએ, પણ એનું કેવું કીધું એ કરતા નથી. એમ ગીતાજીમાં બધું કીધું. અર્જુનને કીધું છે કે અર્જુન, હું અજર અમર છું, એમ કોને અભંગ છું, કોઈ શસ્ત્ર મને કાપી નાખે, લોટો બારી નાખે, અગ્નિ બારી નાખે, આવું છે, પાણી ભીજવી નાખે એવો છું. તો ભાઈ એવા કૃષ્ણ ભગવાનને આપણે માનીએ નથી માનતા. એ બધા અજર અમર છે, તો એ ક્યાં મરે એવો નથી, એ પરમાત્મા મરે નહીં. આપણી અંદર બધાની અંદર છે, પણ એને ઓળખાવે સંત કે ઓળખાતા. એ આ ધ્યાન, ધ્યાન એનું ધરતા થાય. રામની વાત કરી આપણે એટલે કીધું ના કોટિંગ નામ સંસાર મેથી મુક્તિ ના હોય. એટલે રામ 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 કરીએ તો રામથી કે મુક્તિ, એમ મુક્તિ ના થાય. તો રામ તો ચાર પ્રકારના સંતોએ કીધા છે, કીધા ને, એક રામ દશરથ ઘર બોલે, દૂસરા ઘટ ઘટ બોલે, તીસરા સકલ પસારા, ચોથા સબસે ન્યારા. તો આપણે કયા રામની માળા એમ નથી ખબર. એક આત્મ રામ છે, ઘટોઘટમાં બોલે, એક દશરથ ઘર બેટા એ રામ, તીસરા સકલ પસારા કે જ્યાં જુઓ તે એ છે, એના થકી બધું. અને એક છે સબસે ન્યારા, એ ગુરુ મહારાજ આપણને ઓળખાવે સબસે ન્યારા. અને એની ઓળખાણ કરીએ ને એટલે આ બધું લખ 84 એટલે એ શબ્દ, એ નામની વાત કરે. એ રામ નામ की ઔષધિ ખરી જીતી છે, ખાય અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. મહારોગ મટી જાય, પણ આ રામ નામ આ ગુરુ મહારાજ ઓળખાવે એ. તો આ ધ્યાનથી જ્ઞાન થાય. એટલે કુંભારામ બાપુએ વાણી કીધી છે કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા અંધારા માટે કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન. આ ધ્યાન ધર્યું, કેવું ધ્યાન કે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા જપતા, શ્વાસો શ્વાસ, બીજું કંઈ નથી કીધું. એ શ્વાસો શ્વાસ સ્મરણ કરવાની વાત. અજંપા જાપ, એ બોલવાના નથી, જપવા નથી પડે. અજંપા મુખેથી બોલાય નહીં, હાથ જીભ કે હોઠ કે કાંઈ હલે નહીં એવી માળા થઈ. એમ સંતોએ કીધું ને, આ માળા કે ઓલી નથી, માળા એ નિશ્વાસ કે ફેરેગા કોઈ દાસ, એમ કીધું સંતો કે શ્વાસો શ્વાસ.
એટલે કીધું શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. કે જાપ જપવાથી તાપ ટળી ગયા. તાપ ગયા ત્રિવિધિના, આધિ વ્યાધિ ઉપાધિ, ત્રિગુણી તાપ ટળી ગયા, મટી ગયા. એના ગુરુજીને પ્રતાપ, ગુરુ મહારાજની દયાથી આ એનું ભજન કર્યું ને એટલે મટ્યા, એમને ન મટે, એમનું મટે એવા નથી. મનની વાત તો એ છે ને બધી, તાપ મટે એવા નથી, મનના તાપ તાપ બધા મટે એવા નથી. પણ આ શ્વાસોશ્વાસનું સ્મરણ કરે તો મટે છે. પછી મટી ગયા પછી શું થાય? જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, કે એવું જ એને જ્ઞાન થઈ જાય, સમજાઈ જાય, બધું મટી જાય. એટલે પછી આઠે પોર રાત દિવસ ધ્યાનમાં રહે. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, પછી ધ્યાન છૂટે નહીં. ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા ધ્યાન. એ ધ્યાન કરવાથી ધણી પરમાત્માની ઓળખાણ થઈ જાય, મળી જાય, એમ દર્શન થઈ જાય. કુંભારામ બાપુને થઈ ગયા, તેમને વાણી કીધું દર્શન થઈ ગયા. મારા સદગુરુએ ભેદ બતાવ્યો કે પિંડ બ્રહ્માંડથી પર, પિંડ અને બ્રહ્માંડ, આપણો પિંડ છે આ શરીર અને બ્રહ્માંડ, બહાર આ બ્રહ્માંડની વાત કરી. બ્રહ્માંડથી પર અનહદે નાદ વાગ્યા કે સર્યા જીવના કારણે, કે જ્યાં અનહદ નાદની સ્થિતિ છે અહીંયા વાગે છે. હું પૂગ્યા એટલે જીવના કારક સરી ગયા. તો બધા સંતો એક ઠેકાણું બતાવે છે કે અહીંયા પૂગો ને એટલે તમે આ લક્ષ ચોરાસી તમારો છૂટી જાય, કારજ તમારો સરી જાય, મનુષ્ય અવતાર છે તો સફળ થઈ જાય. પણ હું પૂગીએ ત્યારે એમ નામ પૂગીએ તો થાય. પછી કારજ સરી આનંદ થયો, અંતર લાગ્યો રંગ, પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય સંગ. તો સાચા ગુરુનો સંગ થઈ જાય તો આ સ્થિતિમાં પૂગી ગયો, આ અનુભવ થઈ ગયો. નકે થાય એવો નથી, નકે તો કેટલું એવરો બીજો પકડાવી દે છે ને, બધા કેટલાય પ્રકારના હોય, પણ એક આ શબ્દ મળે એનું ભજન કરીએ ને તો બધા સંતોની સાક્ષી. અનેક સંતો એમ કે કોઈ આપણે મીરાબાઈએ કીધું એક કેમ નથી, પણ બધા સંતો એમ કે આને ઓળખ્યા વગર લક્ષ ચોરાસી મટશે નહીં. કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું કે આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે વાણીને વેદ, વાણીને વેદ બધા સંતો એ જ કહેવા માંગે. વેદો એમ કહે છે ને આ બ્રહ્મસ્મી તત્વમસી, કે તમારી અંદર જે છે તત્વ એને ઓળખો તો આ મળશે એમ ચોરાસી. કે નહીં કહે વાણીને વેદ અનેક સંતોની સાક્ષી બોલે, એનો સમજી લે ભેદ. ભૂલ્યા નર ભેદ ન જાણે પડ્યા ચોરાસીમાં. કે જે ભૂલેલા છે એ ભટકે, જે પ્રપંચમાં હલવાઈ જાય છે, ભેદ ન જાણે, પડ્યા ચોરાસીની માય, ઉગરવાનો એને આરો ના જડે, આખો સંસાર એમ આખો ડૂબી જાય, સંસાર ડૂબ્યો જાય છે. કેમ કે એને આ આરો જડતો નથી, આ કિનારો જડતો નથી ઉગરવાનો. એટલે જો સંતો મળી જાય, સમજાવે કે ભાઈ આ માળા પાખંડને પ્રપંચ બધા મૂકી દો, આ જે માળા છે ફેરવો. સંતો કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું કે પાખંડને પ્રપંચ અર્ઘ મેલો, હરિના ધ્યાનથી સુખ થાય. હરિનું ધ્યાન કરીએ ને તો એનાથી સુખ છે. પાખંડી અંદર તો ગોથા ખાશે. જે પાખંડ જે કરે છે ને કે ગોથા ખાશે, ભવસાગરમાં ડૂબી જાય છે. કે આ ભવસાગર તરી નહીં શકે. આપણે બીજું ગમે એટલું કરીએ પણ આ ન જ્યાં સુધી હરિનું ધ્યાન આપણે ન કરીએ ને તો સુધી ડૂબી જઈએ, એમ સંતો. પછી કીધું અજ્ઞાન ને અવિદ્યા અડગી ટાળો. અજ્ઞાન ને અવિદ્યા, તો અજ્ઞાન કેને કહેવાય? આ જે બોલે છે ને બધાની અંદર બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. પરમાત્મા પોતે છે આ બોલે, એમ સંતો કે. કોઈ એને ઓળખે આ બોલે બધાની અંદર છે, ઘટોઘટમાં બોલે છે, એને કે મેલીને અડગો જાય અરગા જાય ને આપણે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આંધળા અરગા જઈને પોતે. લ્યો, ભગવાન તો પોતે હશે અંદર આપણી અંદર બોલાવી દો, પણ એને ઓળખતા નથી. પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે શેઠે શેઠે. એમ વેરીથી જેમ ફરે વિરોધે જોઈને ગાલે કે વેરી હોય પરમાત્મા આપણી અંદર આમ બોલીએ છીએ, આ બધું કરે છે, કોણ કરે? હલન ચલન કરાવે એ આમાંથી નીકળી જાય એટલે કાંઈ છે કિંમત? કાંઈ કિંમત નહીં. તો એને ઓળખવાની વાત છે. પણ એને મેલીને જો આપણે બીજું કરીએ ને, અજ્ઞાન છે અને અવિદ્યા છે. અજ્ઞાન અવિદ્યા અરગી ટાળો. માળા તમે હરીને ધારો, માળા ફેરવો તો હરી છે ભેગા, મટી જાય લક્ષ ચોરાસી ના ફેરા. 84ના ફેરા બધા મટી જાય, પણ ક્યારેક આ માળા ફેરવો કઈ કે શ્વાસોશ્વાસ જે ગુરુ મહારાજ આપી માળા, આ માળા ફેરવીને અનેક નર વધરે, એક નહીં પણ કે અનેક નર વધરી ગયા છે. જેસલ જાડેજો વાણીઓ સધેરા બધા જે થઈ ગયા ને ધનારામે રાખી દેરા બધા આ માળા ફેરવીને કે વધર્યા. ભવસાગરમાં કે તરિયા તરિયા એને હીરા અમૂલક જડિયા. એને આ બધું ખબર પડી, જ્ઞાન થયું અને જઈ હરિના તેજમાં ભર્યા. પરમાત્માનું તેજ આપણી અંદર જે છે એની અંદર ભર્યા. પછી કીધું કે ગુરુએ બતાવી અગમની વાત, કે ગુરુ મહારાજે આપણને અગમની, ગમની તો બધાને ખબર પડે, જો આ બીજું બધું આંખે દેખાય તો બધાને ખબર પડે, પણ જેની ખબર નથી ગમ અગમ કહેવામાં આવે. હમણાં વાત કરીને આપણે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. રામદેવ પીરે એમ કીધું અગમ ભેદ. કબીર સાહેબે એ જ કીધું કે ગમ કો હમ નહીં માને અગમ દેશ અમારો. અમારો દેશ છે કે અગમ છે એ કોઈને ખબર દેખાય એવો નથી. તો હવે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને જ્યાં બીજું કીધું, એનું કીધું કે અર્જુન મારા દર્શન કરવા હોય તો આ ચર્મચક્ષુથી નહીં થાય, આ આંખે તને દેખાય છે, અગમ છે. દિવ્ય દ્રષ્ટિ આપું પછી દેખાય, તો દર્શન કર્યા. અને પછી દિવ્ય દ્રષ્ટિ જ્યારે આપી ને કૃષ્ણ ભગવાન, ત્યારે અર્જુનને વિરાટ સ્વરૂપનું દર્શન. તો આપણને આ ગુરુગમ દ્રષ્ટિ આપણને ગુરુ મહારાજ આપે, આ દિવ્ય દ્રષ્ટિ આપે ત્યારે દર્શન પરમાત્માનું. એટલે કીધું સંતો કે ગુરુએ બતાવી અગમની વાત. ગુરુએ બતાવી અગમની વાત. પ્રેમ પ્રતાપે બાપુ કુંભાર કે ગુરુના ચરણમાં સુખ થાય, કે ગુરુ ચરણમાં જઈને આજે શબ્દ ભજન નામ લઈને એનું ભજન કરીએ તો આ બધો અનુભવ થાય અને એમાં સુખ. આના જેવું સુખ બીજું ક્યાંય નથી. કે ઇન્દ્રને આવું સુખ નથી એવું છે, સંતોને એવું સુખ, પણ જાણે એને છે. એના માટે જ આપણે આ સત્સંગ જો સંતો સમજી જાય ને તો એક ઘડીમાં સમજી જાય. એમ સત્સંગી આધી ઘડી આધી મેં પુણ્યા, સંગત સંતની કટે કોટી અપરાધ, કટે કોટી અપરાધ કટી જાય. આ સત્સંગની સત્સંગી આધી ઘડી સુમરન વરસ 50, સુમરન વરસ 50, સત્સંગી આધી ઘડી. વર્ષા વર્ષ એક ઘડી રહે 12 માસ, કે વરસાદ વર્ષે થોડીક વાર જ, પણ આખો 12 માસ તમારે લીધું એવું તો સમજી જાય એની વાત. ऐसे સુમિરન में મન લાઈએ જૈસે કામી કામ, જેમ કામી એને કામ ના થાય છે એને કેટલું હોય મને એવું કે સુમિરનમાં મન લાઈએ જૈસે કામી કામ, એક પલક વિસરે નહીં નિસ્દી નાઠો. કે આ સમરણમાં તમે આવું મન રાખો તો તમને પરમાત્મા ભેગો થાય છે. બોલીએ સદગુરુ મહારાજ.